ગણેશાય નમઃ નમસ્કાર મિત્રો ધર્મ દર્શન ચેનલ માં તમારું સ્વાગત છે આજે આપણે સાંભળીશું ઉત્તરેન્દ્ર એકાદશી ની કથા વાપન યુગમાં માં મહિષ્મતી નગરી માં મહિષિત રાજા થઈ ગયો આ પ્રજાવત્સલ રાજા ને શેર માટી ની ખોટ હતી તેને નિસંતાનપણા દુઃખ ચાલતું હતું રાજા ખૂબ જ ન્યાયી હતો તેને ક્યારેય અન્યાય આચરણ કર્યું જ ન હતું પોતે પુત્રની માફક પ્રજાનું પાલન કર્યું હતું છતાં તેના નસીબમાં પુત્ર સુખ ન હતું રાજાએ લોમેશ મુનિના દર્શન કર્યા લોમેશ મુનિએ મયજિતને સદુપદેશ આપતા કહ્યું કે હે રાજન અનંત કાળથી જીવનું જન્મવું મોટા થવું ભોગવવું અને મૃત્યુ પામવું એ જ કરતો આવ્યો છે ભૂતકાળમાં ભોગના સુખો ભોગવવા અનુભવમાં કંઈ બાકી રાખ્યું નથી છતાં ઇન્દ્રિયો તૃપ્ત થઈ નથી મનુષ્યની બધી ધારણાઓ સિદ્ધ થતી હોય તો પછી ધર્મ અને મોક્ષનું કરે જ કોણ જીવનમાં બનતા પ્રસંગો પર અને કર્મો પર આપણા પુણ્યબળ અને પાપબળનો વિચાર કરવો જોઈએ મનુષ્ય સુખ સુખ સંખ્યા કરે છે પણ બિચારો એવી ભ્રમણામાં અટવાઈ ગયો છે

પુણ્ય પાપની શ્રદ્ધા વાળું જ સાચું મન સ્વાસ્થ્ય પામી શકે છે રાજા લોમેશ ઋષિને પૂછે છે કે વ્રત કરવાથી પુત્ર પ્રાપ્તિ થાય રાજાને મુનિ શ્રાવણસુદ અગિયારસ એટલે કે પુત્રના એકાદશીનું વ્રત કરવા તેમજ અણુવ્રત કરવા અનુરોધ કરે છે રાજા કહે છે કે હે મુનિવ અણુવ્રત એટલે શું ઋષિ કહે છે કે હે રાજા અણુવ્રત પાંચ છે હિંસા ન કરવી અસત્ય ન બોલવું ચોરી ન કરવી મૈથુન ન સેવવું ને પરિગ્રહ ન રાખવો અર્થાત અપરિગ્રહ વ્રતનું પાલન કરવું વ્રતનું આંશિક પાલન કરનાર અણુવ્રતિ કહેવાય છે અને વ્રતનું સર્વથા પાલન કરે એ મહાવ્રતિ કહેવાય છે કરેલા કર્મો અવશ્ય ભોગવવા જ પડે છે સંસારની સ્થિતિ એવી છે કે કર્મોના બંધનો તોડવા પુરુષાર્થ કરવો જોઈએ રાવણનો પરાજય કરવો સરળ છે પરંતુ કર્મનો પરાજય કરવો અતિ દુષ્કર છે રોમેશ મુનિએ સમાધિમાં બેસીને રાજાનો પૂર્વજન્મ જાણી લીધો ત્યારબાદ મુનિએ કહ્યું કે હે રાજન પૂર્વજન્મમાં ધૂમધકતા તાપમાં તળાવને કાંઠે એક તાજી વીયેલી ગાય પોતાના વાછડા સાથે પાણી પીવા આવી હતી તે વખતે તેણે ગાય અને વાછડાને હાકી કાઢી પોતે પોતાની તૃષ્ણા છિપાવી હતી પણ ગૌમાતા અને વાછડાને તરસ્યા તગડી મૂક્યા હતા આ કોર પાપના લીધે તમારે નિસંતાનપણાનો દુઃખ છે રોમિશ મુનિએ રાજાને પુત્રદા એકાદશીનું વ્રત કરવા આદેશ આપે છે મુનિએ રાજાને કહ્યું કે તમારો સમગ્ર પરિવાર અને તમારી પ્રજા જો પુત્રદા એકાદશીનું વ્રત કરી એનું પુણ્ય તમને અર્પણ કરે તો જ વાંજિયા કહેવાય છે કે રાજા અને પ્રજાએ આ પુત્રદા એકાદશીનું પ્રેમપૂર્વક વ્રત કર્યું હતું અને રાણીએ એક પુત્ર રત્નને જન્મ આપ્યો હતો માટે સંતાનની ઈચ્છા રાખનાર વ્યક્તિએ આ વ્રત કરવું જોઈએ પુત્રદા એકાદશીની કથા તેનો મહિમા અને મહાત્મા સાંભળવાથી કે કથાનું વાંચન કરવાથી સર્વે પાપો નષ્ટ થાય છે અને તે વ્યક્તિને વૈકુંઠમાં વાસ થાય છે જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જય શ્રી કૃષ્ણ